Mehsana શહેરના સિયારામ પાર્ટી પ્લોટ ખાતે પાટીદાર પેરેન્ટ્સ ગ્રુપ દ્વારા લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં તૃતીય સ્નેહ મિલન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સાતસોથી વધુ કેનેડા પાટીદાર પેરેન્ટ્સની નોંધપાત્ર ઉપસ્થિતિ રહી હતી. આ કેનેડા પાટીદાર પેરેન્ટ્સ ગ્રુપની શરૂઆત એક નાનકડા ગ્રુપથી કરવામાં આવી હતી, જે આજે એક વટવૃક્ષ સમાન વિકસર્યું છે. ગ્રુપનો મુખ્ય ઉદ્દેશ્ય પાટીદાર સમાજના તે વિદ્યાર્થીઓને સહાય પૂરી પાડવાનો છે, જેઓ કેનેડા ખાતે અભ્યાસ અર્થે ગયેલા છે. કાર્યક્રમ દરમિયાન ગ્રુપના કાર્ય અને સમાજહિત માટેની સેવાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી અને ભવિષ્યમાં વધુ સંગઠિત રીતે વિદ્યાર્થીઓ તથા તેમના પરિવારજનોને સહાય પહોંચાડવાના સંકલ્પને પુનઃદૃઢ કરવામાં આવ્યો હતો. સમારોહમાં કેનેડા પાટીદાર પેરેન્ટ્સ ગ્રુપના સભ્યો તેમજ કારોબારી સભ્યોની પણ વિશેષ હાજરી રહી હતી.
છે. આજે મને હરિભાઈ બાબતમાં જે કંઈ બે શબ્દો બોલવા માટે કહેવામાં આવ્યું, એટલે તો હરિભાઈની નામની ઓળખ દરેકને હોય અને એને હરિભાઈની ઓળખ આપવાની જરૂર નથી. આપણે એમના કામથી જ એમના નામથી જ ઓળખીએ છીએ. એ ટૂંક સમયમાં એક સારા સંસદ તરીકેના કાર્યો જે આપણે બધાએ જાણીએ છીએ. હવે હરિભાઈ તરીકે તેમને જે આપણે વાત ઓળખ તરીકે એમનું આપીએ તો એમનો જન્મ ઊંઝા તાલુકાના એક સુણોક જેવા નાના ગામડામાંથી થયેલો અને અભ્યાસ પ્રાઇમરી શિક્ષણ સુણોકમાં લઈ આગળ વિદ્યાનગર, વલ્લભ વિદ્યાનગરમાં આગળ ગ્રેજ્યુએશન કરી અને અહીં આગળ શરૂઆતમાં અમદાવાદ ખાતે આપો એ રીતે સંસદમાં રજૂ કરતા પણ આપણે જોયા છે એમને. એ તો સાર્વત્રિક છે. એ આપણું એક એક આપણે વિદ્યાની પરિસ્થિતિઓ છે હાલ થકી હતી. હવે સાહેબને આપણે વિનંતી કરીએ છીએ કે અમારો આ પ્રશ્ન જે છે એમાં જ્યારે જ્યારે અનુકૂળતા આવે ત્યારે એ ધ્યાને રાખે.
ભારત માતા કી વંદે વંદે. બોલો શ્રી ઉમિયા માત કી, બોલો શ્રી ખોડલ માત કી. Canada Patidar parents group Mehsana ના મંચસ્થ મહાનુભાવોમાં ડોક્ટર જીતેન્દ્રભાઈ, શ્રી પ્રદીપભાઈ, શ્રી મહેન્દ્રભાઈ, શ્રી હર્ષદભાઈ, શ્રી પ્રજ્ઞેશભાઈ, શ્રી શેવંતીભાઈ, શ્રી પ્રકાશભાઈ, શ્રી કનુભાઈ, શ્રી હિતેશભાઈ, શ્રી મહેન્દ્રભાઈ, રાજુભાઈ, શ્રી ગિરીશભાઈ, દિનેશભાઈ, શ્રી હસમુખભાઈ અને સામે બેઠેલા ઘણા ચહેરા મારા પરિચિત છે, મોટાભાગના નામ દઈ શકે એવું છે, ઘણાના પણ એવા સૌ સામે બેઠેલા વડીલો અને સૌ ભાઈઓ અને બહેનો. મારા માટે આ વિષય નવો છે. કેનેડા માટે શું ભાષણ કરવું હજુ મેં કંઈ નક્કી નથી કર્યું, તમારી સમક્ષ ઊભો થઈ ગયો. પણ હું એવું ચોક્કસ માનું છું કે પાટીદાર સમાજ વિદેશ તરફ પૂરેપૂરો પ્રયાસ કરીને પ્રયાસ કરીને ત્યાં આપણા દીકરા દીકરીઓને મોકલી રહ્યા છે. અને આમ તો સ્થળાંતરની વાત આવે તો વર્ષો પહેલા અંગ્રેજોનો સમય યાદ કરીએ તો એવું માનું છું કે ચરોતરમાંથી ઘણા પાટીદારો આજે ત્રણ ચાર ચાર પેઢીઓ વિદેશ તરફ ગયેલી છે. એ પછી આફ્રિકા હોય કે યુરોપ હોય કે પછી કેનેડા હોય કે અમેરિકા હોય, ઘણા વર્ષો પહેલા, આપણે તો પાછળથી જ આવ્યા. અને સાથે સાથે અંગ્રેજો વખત લેબરો જે ગયેલા હતા એ પણ અત્યારે વિદેશમાં ઘણા સેટ થઈ ગયા છે કે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ વિદેશમાં ગોઠવાઈ ગઈ. પણ સફાઈ આપણે માટે મહત્વની બાબત છે. સરકારની બિન અનામત આયોગની યોજના આપણી છે, એનો પણ ઘણા લાભ લીધો છે. એમાં પણ આવકની મર્યાદાઓનો લાભ મળતો હોય છે. એમાં કોઈને જરૂર હોય તો ચોક્કસ કહેજો, હું તમારા માટે બેઠો છું. કોઈને પણ સહકાર જરૂર હોય, કારણ કે પંદર લાખ મળે છે ને આપણે, પછી એની આવક પ્રમાણે કંઈક પ્લસ માઇનસ, પણ પંદર લાખ રૂપિયા ટેકો થઈ જતો હોય.
Anupsinh Chavda, Divyang News, Mehsana.